નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો 3000 રૂપિયાનો હપ્તો જમા થશે. જો મિત્રો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મિત્રો વાર્ષિક 6000 રૂપિયા આપવાની યોજના નથી, પણ તેના બદલે મિત્રો યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને મિત્રો 3000 રૂપિયા આપવાની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે મિત્રો પાત્રતા ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ મિત્રો અરજી કરવાની રહે છે. જીવનના મહત્તમ મિત્રો તબક્કાઓમાં ખેડૂતોને મિત્રો દર મહિને 3000 રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ સાથે મિત્રો સૌથી મોટી યોગ્યતા તો એ છે કે સંબંધિત ખેડૂતોને મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો લાભ લેતા હોય છે તો તેમને મિત્રો આ આવશ્યક છે, અન્યથા મિત્રો તમને માનધન યોજનાનો લાભ નહીં મળે. એટલે કે મિત્રો તમે Pm kisan યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો તો તમને માનધન યોજનાનો પણ લાભ મળી શકે છે. એટલે કે મિત્રો તમે Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા છો તો સાથે તમને મિત્રો Pm kisan માનધન યોજનામાં અરજી કરો છો તો મિત્રો તમને 3000 રૂપિયાનો હપ્તો મળવાનો શરૂ થાય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શિયાળામાં મિત્રો બાજરીનું સેવન ફાયદાકારક માનવામાં આવે છે, જેમાં શિયાળામાં બાજરીનું સેવન મિત્રો સ્વાસ્થ્ય માટે મિત્રો ફાયદાકારક છે, જેમાં મિત્રો વિટામિન્સ, મિનરલ્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ મિત્રો જેવા પોષક તત્વો મળી રહે છે. બાજરીમાં મિત્રો જટિલ કાર્બોહાઈડ્રેટ અને મિત્રો જેવા તમને પોષક તત્વો મળી રહે છે અને ધીમે ધીમે ઉર્જા પણ પ્રદાન કરે છે અને તમને મિત્રો દિવસભર સક્રિય પણ રાખે છે. બાજરીને મિત્રો પોષક તત્વોનો ભંડાર કહેવામાં આવે છે. તેમને મિત્રો ગ્લાયસીમિક અને ઇન્ડેક્સ મિત્રો ઓછો હોય છે, જે મતલબ બ્લડ શુગર લેવલનો મિત્રો કંટ્રોલ રાખે છે. તે માટે મિત્રો બાજરી ફાયદાકારક માનવામાં આવે છે. શિયાળામાં મિત્રો બાજરી ખાવી ખૂબ જ ફાયદાકારક મનાય છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં મિત્રો બનાસકાંઠા જિલ્લાના ડીસા, દિયોદર, લાખણી, વાવ, થરાદ, ધાનેરા, સુઈગામ, ભાભર અને કાંકરેજ તાલુકાના ખેડૂતો ખાતેદારની જમીનમાં મિત્રો આવેલ ટ્યુબવેલો, કુવાઓ કે જે બંધ હાલતમાં આપણને જોવા મળી રહ્યા છે તેની મિત્રો રિચાર્જ કામગીરી માટે મિત્રો લોક ભાગીદારીથી મિત્રો કરવા માટે રાજ્ય સરકાર 90%ના ધોરણે મિત્રો કામગીરી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો, જેથી લાંબા ગાળે મિત્રો બંધ ટ્યુબવેલો, કુવાઓ પુનઃજીવિત થવાની પણ સંભાવનાઓ રહી છે અને ભૂગર્ભમાં મિત્રો જળ રિચાર્જ થવાના કારણે ભૂગર્ભના જળ ઊંચા આવે. બંધ પડેલ મિત્રો ટ્યુબવેલ, કુવાઓને રિચાર્જ હેતુ માટે મિત્રો વાપરવામાં સારું મહત્તમ મિત્રો 1.5 લાખના ખર્ચે મિત્રો પ્રાથમિક અંદાજ થવા જાય છે. આ યોજનાના મિત્રો અમલીકરણ માટે મિત્રો જન સહયોગથી મિત્રો મેળવવા લોક ભાગીદારીથી કરવા માટે મિત્રો ખર્ચના 90% ફાળો સરકારી મિત્રો ખર્ચ કરશે અને મિત્રો 10% ફાળો જે તે લાભને મિત્રો ખેડૂતોને કરવાનો રહે છે અને ખેડૂતો પાસેથી મેળવવાનો હોય છે મિત્રો. જેથી રસ ધરાવતા ખેડૂત ખાતેદારો ભાઈઓ કાર્યપાલક ઇન્જિનિયરિંગ મિત્રો કચેરી હસ્તકના પેટે મિત્રો વિભાગના ખેડૂતો ખાતેદારોને મિત્રો તેમના બંધ પડેલા ટ્યુબવેલ, કુવાઓ જેનું વરસાદનું પાણી રિચાર્જ થવાની શક્યતાઓ હોય છે તેમની પાસેથી મિત્રો અરજી તેમજ મિત્રો ટ્યુબવેલ, કુવા બંધ પડેલા પુરાવા, આધાર કાર્ડ, ગામનો નમૂનો 7/12ના ઉતારા સાથે મિત્રો નીચે દર્શાવેલ લગત નાયબ કાર્યપાલ ઇજનેરશ્રીની મિત્રો કચેરીમાં જઈને દસ્તાવેજો સાથે મિત્રો 15 દીમાં મિત્રો અરજી કરવાની હોય છે. જેથી સદર કામગીરી મિત્રો લોક ભાગીદારીથી થાય તે માટે મિત્રો હાથ ધરવામાં આવ્યું છે. તો જે ભાઈ ખેડૂત ભાઈઓને આનો લાભ લેવો હોય તે ખેડૂત ભાઈઓ અરજી કરીને લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો છેતરપિંડીઓ આપણને જોવા મળી રહી છે. જે મિત્રો તમે સોશિયલ મીડિયા વાપરતા હો તો સાવધાન રહેવા મિત્રો. અમદાવાદમાં મિત્રો એક યુવક સાથે મિત્રો સોશિયલ મીડિયામાં રિવ્યૂના નામે મિત્રો છેતરપિંડીની ઘટના મિત્રો બની ગઈ છે. યુવકને મિત્રો સોશિયલ મીડિયામાં મિત્રો રિવ્યૂ માટે ટાસ્ક આપીને મિત્રો શરૂઆતમાં ટાસ્ક કરવાનું પેમેન્ટ મળતું હતું. પહેલાં તો તેણે મિત્રો પેમેન્ટ આપી વિશ્વાસમાં લીધો અને પછી કાંડ કરી નાખ્યું મિત્રો. ટુકડે ટુકડે મિત્રો 13.49 લાખ રૂપિયા મિત્રો લેવામાં આવ્યા હતા. હાલ તેણે મિત્રો સાયબર ક્રાઇમમાં છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાવી હતી. તો દરેકને મિત્રો વિનંતી કરવામાં આવે છે કે આવી મિત્રો લિંકોથી દૂર રહેવું અને છેતરપિંડી મિત્રો અત્યારે બહુ વધી ગઈ છે, તો સાવધાન રહેવા માટે સરકાર પણ મિત્રો વિનંતી કરી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીવાળું દૂધ ભરાવી મિત્રો ઊંચા ફેટ મેળવવાનો કૌભાંડ મિત્રો સામે આવ્યો છે. જેમાં પાલનપુરના મિત્રો સેમોદ્રા ગામને દૂધ ઉત્પાદન મંડળીમાં મિત્રો પાણીવાળું દૂધ ભરાવી ઊંચા ફેટ મેળવવાની મિત્રો ગેરનીતિ મિત્રો બનાસ ડેરીની ટીમની મિત્રો તપાસમાં બહાર આવતા મિત્રો બનાસ ડેરી દ્વારા મિત્રો 20 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જો કે મિત્રો હવે આ રકમ વસૂલ કરવા માટે આર્થિક છેતરપિંડી આચરવા માટે મિત્રો સેટિંગ કરવા મામલે મિત્રો કર્મચારીઓ સહિત મિત્રો ગ્રાહકો સામે પણ ફરિયાદો મિત્રો નોંધાવવામાં આવી હતી. તો મિત્રો અત્યારે પાણીવાળું દૂધ ભરાવીને ઊંચા ફેટ મેળવવાના મિત્રો કૌભાંડ પણ બહાર પડી રહ્યા છે. તો દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કરવામાં આવે છે કે આવું કૌભાંડ કરી આવા પાણીવાળા દૂધ ભરાવાથી મિત્રો છેટું રહેવું જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેસ કોન્ફરન્સમાં મિત્રો જીએસટી અંગેના મિત્રો બિગ ન્યૂઝ આવ્યા છે, એટલે કે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. જેમાં જીએસટી અંગેની મિત્રો બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ મિત્રો ચાલી રહી છે, જે અંગે મિત્રો મોટા સમાચાર આવ્યા છે. જેમાં મિત્રો ઓનલાઈન ફૂડ ડિલિવરી એપ દ્વારા ફૂડ ડિલિવરી પર મિત્રો જેટલું જીએસટી વસૂલવામાં આવે છે તે અંગે મિત્રો કોઈ નિર્ણય લેવાતો નથી. ફર્ટિલાઇઝ મિત્રો રાઈસ અને કેનરલ્સ પર મિત્રો ટેક્સ મિત્રો 18થી વધીને મિત્રો 5% કરવામાં આવી ગયો છે. જીન થેરાપીને મિત્રો ટેક્સમાંથી સંપૂર્ણપણે મુક્તિ મળી ગઈ છે. કાળા મરી અને મિત્રો કિસમિસ જો કોઈ ખેડૂત વેચશે તો તેના ઉપર મિત્રો ટેક્સ નહીં લાગે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો પાસેથી મિત્રો ઘઉંની ટેકાના ભાવે મિત્રો ખરીદીની મિત્રો જાહેરાત કરવામાં આવી ગઈ છે. મિત્રો ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝનમાં મિત્રો 2025 અને 26 અંતર્ગત ભારત સરકાર દ્વારા મિત્રો લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. મિત્રો લઘુત્તમ ટેકાના ભાવે મિત્રો ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે નોંધણી પ્રક્રિયા મિત્રો સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસીઈ મારફતે મિત્રો તારીખ 1 જાન્યુઆરી 2025થી કરવામાં આવશે. તો ખેડૂતો માટે મિત્રો આ સારા સમાચાર કહી શકાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત નોંધણી અંગે મિત્રો સર્વે ખાસ જાણી લેજો. મિત્રો ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલના મિત્રો 33%થી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત મિત્રો દેશભરમાં પ્રથમ સ્થાને આવે છે. રાજ્યમાં મિત્રો 66 લાખ ખેડૂતોનો લક્ષ્યાંક સામે 22 લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ લક્ષ્યાંક સામે મિત્રો 25% નોંધણી પૂર્ણ થતાં મિત્રો ભારત સરકાર તરફથી મિત્રો ગુજરાત સરકારને મળશે મિત્રો 82 કરોડનો પ્રોત્સાહક ગ્રાન્ટ, જેમાં મિત્રો 50% નોંધણીનો લક્ષ્યાંક પાર કરતાં વધારાની મિત્રો 123 કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ મળશે. ફાર્મર રજિસ્ટ્રી મિત્રો આગામી તારીખ 25/3/2025 સુધીમાં પૂર્ણ કરવાનું મિત્રો આયોજન પણ કરવામાં આવ્યું છે. તો જે ખેડૂત ભાઈઓને ખેડૂત રજિસ્ટ્રી મિત્રો બાકી છે તે દરેક ખેડૂત ભાઈઓ ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેજો, કેમ કે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો જાહેર કરવામાં આવશે તો તમારા ખાતામાં મિત્રો કોઈપણ અડચણ વિના 19મો હપ્તો જમા થઈ જાય. તો અનેક મિત્રો એવું પણ જણાવી રહ્યા છે કે તેમને 18મા હપ્તાની સહાય મળી નથી. તો મિત્રો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો તો 12મા તમને મિત્રો 18મા હપ્તો 19મા હપ્તાની સાથે સાથે મળી જશે. તો જે ખેડૂત ભાઈઓ આપણી આ ચેનલની અંદર ખાસ કરીને નવા આવ્યા છે તેમને મિત્રો વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આવા અવારનવાર ગુજરાતી સમાચારોની માહિતી મેળવવા માટે આપણી ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો. મળીશું એક મિત્રો નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.